તળાજામાં આવેલ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય ખાતે મહાશિવરાત્રિ નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જુઓ.
દોડતા દોડતા હર્ષોલ્લાસથી રોજ ફુદકતા, પણ હવે ખબર નહીં કંઈક પગે તાળા દેવાઈ ગયા. આજે આવ્યા છે તો યાદ આવી ગયું. આપમાંથી પણ કોઈને રીહ ચડે તો હાથ ઊંચો કરો તો. હાયલા કોઈ રીહ નથી ચડતી. મોઢું નથી હલાવવાનું, હાથ જ ઊંચો કરવાનો. રીહ ચડે? આજથી ભગવાન આગળ એક વ્રત લેવાશે કે હું રિહાઈશ નહીં. જો માં સતી અને માં સીતા બેમાંથી એકેય ક્યારેય રિહાણા નહીં, તો કેમ આજની આ સતીને આ સીતા રિહાઈને રિહામણે વારે વારે જયા કરે તો સારું લાગે? સંબંધની વાત હતી ને, દિવાલોની વાત હતી ને, એટલે આ લાવ્યા. આ તો છે કથાનું રસપાન કરવું. માં સતીની, માં સીતાની, માં પાર્વતીની વાતો તો સાંભળીએ, પણ પાર્વતી હરેક પરિસ્થિતિને પાર કરનારી હું બન્યું છું, આ જરૂરિયાત છે. એ સતી એ હું છું કે જેને મેળવવા માટે જન્મો જન્મનું તપ કર્યું અને મળ્યા બાદ પણ દૂર થઈ ગયા. કારણ તો કે એ પરમાત્મા ઉપરનો વિશ્વાસ થોડો ડગમગ્યો. જાણીએ છીએ ને કે ભગવાનજીએ એમનો ત્યાગ કર્યો. ત્યાગનું કારણ શું હતું? તો કે પરીક્ષા કરવા ગયા. ભગવાનજીએ વાત બતાવી, એના ઉપર થોડુંક એને સંશય ઉઠ્યો અને ત્યાં પરીક્ષા કરવા ગયા અને ગયા તો ગયા, પણ જ્યાં